નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાંથી હું ભૂમિ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ગેંગરેપના આરોપી સુધી પહોંચતા પોલીસને નવ વર્ષ લાગ્યા. વડોદરામાં બે હજાર સોળમાં ચાર શખ્સ સામે ગુનો નોંધાયા બાદ પ્રથમ આરોપી ઝડપાયો, પણ હજી ત્રણ આરોપી ફરાર.
મહેરબાન સીપી સાહેબ શ્રી વડોદરા શહેરના તરફથી નાસતા ફરતા આરોપીઓને પકડવાની જે મુહિમ હાલ શરૂ છે, તેના ભાગરૂપે સિટી પોલીસ સ્ટેશને છેલ્લા નવ વર્ષથી નાસતા ફરતા આરોપી શાંતુ ઇલુ નીનામા, કે જે બે હજાર સોળમાં જેના વિરુદ્ધ ગેંગરેપ અને અપહરણનો ગુનો દાખલ થયેલો છે. આ ચાર આરોપીઓ જે એમાંથી એક પણ પકડાયેલો નથી. આખરે નવ વર્ષ બાદ સિટીપીઆઈને બાતમી રાહે જે હકીકત મળે તો જાંબુઆ પોલીસ સ્ટેશને જાંબુઆ ખાતે જે આરોપી રહે છે ત્યાં જઈ અને આરોપી બાબતે બેંકના કર્મચારીઓ અને અધિકારી તરીકે જઈ અને તેની તપાસ કરતા તે હાલ આજવા રોડ વડોદરા ખાતે જ કન્સ્ટ્રક્શન કરતો હોય. આ આરોપીને બાતમી રાહે શાંતુ ઇલુ નીનામા છે તેને અટક કરેલ છે અને અટક કરીને આજરોજ નામદાર કોર્ટમાં રિમાન્ડ માટે મોકલેલ છે. અન્ય આરોપીઓ બાબતેની પૂછપરછ કરવામાં આવેલી છે અને આરોપી વિરુદ્ધ પૂરતા પુરાવા લઈ અને અન્ય આરોપીઓને પણ પકડીને નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવશે.